નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ટેકાના ભાવે ખરીદીના જે ફોર્મ શરૂ થઈ ગયા છે તેના વિશે ચર્ચા કરીશું. તો ઓનલાઈન નોંધણી આ ફોર્મની ક્યાં અને ક્યારે કરાવવી, પછી અરજી માટે જે ડોક્યુમેન્ટ જોઈએ છે કયા ડોક્યુમેન્ટ જોઈશે, ટેકાનો ભાવ શું જાહેર થયો છે એટલે કેટલા ભાવે ટેકાની ખરીદી કરવાની છે અને ટેકાની ભાવે ખરીદી ક્યારે ચાલુ થશે એના વિશે આપણે ચર્ચા કરીશું. પ્રથમ ખરીફ 2024-25માં એટલે કે ચોમાસું સિઝનમાં ટેકાના ભાવની સ્કીમ હેઠળ મગ, અડદ, સોયાબીન ને મગફળીની ટેકાના ભાવે ખરીદી ચાલુ થઈ ગઈ છે. હવે આ ખરીદી 3/10થી 31/10 સુધી ઓનલાઈન નોંધણી શરૂ રહેશે. આ વસ્તુઓમાં મગફળી માટે જે ભાવ છે તે 6783 પ્રતિ ક્વિન્ટલ, એટલે એક મણનો ભાવ આપણે ગણીએ તો 1356.6 રૂપિયા એક મણના આપણે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મગ માટે 8682 પ્રતિ ક્વિન્ટલ ભાવ મળવાપાત્ર છે, તો એક મણના 1736.4 રૂપિયા મળવાપાત્ર છે. ત્યારબાદ અડદ માટે 7400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, તો મણના આપણે 1480 ભાવ મળવાપાત્ર છે. સોયાબીન માટે 4892 પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર થયો છે, તો મણના ગણીએ તો 978.4 રૂપિયા એક મણના આપણને મળવાપાત્ર રહેશે. હવે અરજી ક્યાં કરાવવી? તો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો અથવા તો જે આપણો કોમ્પ્યુટર ગામના ઓપરેટર હોય વીસી, તેના મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવી શકશે. એના માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે? તો આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, 7/12 8 અને અ, અને પાક વાવેતરનો દાખલો. હવે પાક વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો રજૂ કરવાનો રહેશે, ત્યારબાદ ફોર્મ ભરી શકાય છે. હવે પાકોની પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ખરીદી 11/11/2024થી શરૂ કરવામાં આવશે. એટલે આ ફોર્મ બધા ભરાઈ જાય પછી જે ખરીદી છે ટેકાના ભાવની ખરીદી એ 11/11થી શરૂ થશે. જો તમને ખેડૂત મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને પોતાના જે વોટ્સઅપ ગ્રુપ હોય એમાં શેર કરજો અને આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.